Ankleshwar શહેરમાં નગરજનોના મનોરંજન માટે કરોડો રૂપિયાના ખર્ચે નિર્મિત સ્વર્ણિમ લેકવ્યૂ પાર્કમાં તેના ઉદ્ઘાટનના ટૂંકા સમયગાળામાં જ તળાવની ફેન્સિંગ વોલનો કેટલોક હિસ્સો બે મહિના ઉપરાંતથી પડી ગયો હોવા છતાં દિવાલ પુનઃ ઊભી કરવામાં ગોકુળ ગાયની ગતિએ ચાલતી કામગીરીથી વોક કરવા કે ફરવા આવતા નગરજનોએ હાલાકી વેઠવી પડી રહી છે.
Ankleshwar શહેરના ગામ તળાવ નજીક કરોડો રૂપિયાના ખર્ચે બનેલ સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કમાં નવનિર્મિત તળાવની ફેન્સિંગ વોલનો કેટલોક હિસ્સો બે મહિના ઉપરાંતથી પડી ગયો હોવા છતાં તેના મરમ્મત માટે કામગીરી મંથરા ગતિએ ચાલતી હોવાથી પાર્કમાં ચાલવા આવતા લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. તો પાર્કમાં આવતા નગરજનોને તેમના બાળકોની ચિંતા સતાવી રહી છે. અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક કરોડો રૂપિયાના ખર્ચે નગરજનો માટે ગામ તળાવને ફરતે એક અન્ય તળાવ સાથે વોકવે અને ગાર્ડનનું નિર્માણ કરી સ્વર્ણિમ લેકવ્યૂ પાર્ક તૈયાર કરવામાં આવ્યું હતું. આજ વર્ષના માર્ચ મહિનામાં ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવેલ સ્વર્ણિમ લેકવ્યૂ પાર્ક, જે નગરપાલિકા સંચાલિત છે, તેમાં ઉદ્ઘાટનના ટૂંકા સમયગાળામાં જ લેકવ્યૂ પાર્કમાં બ્લોકનો કેટલોક હિસ્સો બેસી ગયો હતો. ત્યારબાદ તળાવને ફરતે ફેન્સિંગ વોલ અને જાળી પૈકીનો પણ કેટલોક હિસ્સો ધરાશયી થયો હતો. આ મામલે સ્થાનિકોમાં વિરોધનો સૂર ઉઠતાની સાથે જ નગરપાલિકા દ્વારા તાત્કાલિક ઇજારદારને નોટિસ ફટકારી કામગીરી શરૂ કરવા માટે કહેવામાં આવ્યું હતું. જો કે જે તે સમયે થતી ચર્ચા મુજબ કોન્ટ્રાક્ટરે તેનામાં આ કામગીરી ન આવતી હોવાનું કહીને હાથ અદ્ધર કરી નાખ્યા હતા. જો કે ત્યારબાદ નગરપાલિકા દ્વારા આ દિવાલના નિર્માણ માટે કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં દિવાલના નિર્માણ માટે રો મટીરિયલના જથ્થાઓ ગાર્ડનના વોકવે પર નાખી દેવામાં આવ્યા છે, પરંતુ કામગીરી મંથરા ગતિએ ચાલતી હોવાથી આજે પણ તળાવને આજુબાજુ બનાવેલ ફેન્સિંગ વોલ પૈકીનો કેટલોક હિસ્સો ખુલ્લી હાલતમાં છે, જેને લઈને સવારે વોક કરવા આવતા ચાલૈયાઓને તકલીફ પડી રહી છે. સાથે જ બાળકોની ચિંતા પણ સતાવી રહી છે. જો ન કરે નારાયણ અને રમતા રમતા કોઈક બાળક તળાવની તૂટેલી દિવાલ નજીક પહોંચી જાય અને તળાવમાં પડી જાય તો મોટી હોનારત સર્જાવાની દહેશત સર્જાઈ રહી છે. તદુપરાંત દિવાલ બનાવવા માટે સળિયાઓથી લઈને રેતી અને કપચી ત્યાં વોકવે પર નાખી દેવામાં આવી રહી છે, જેનાથી લઈને વોકવે પર નાખી દેવામાં આવી છે, જેને લઈને ત્યાં ચાલવા આવતા લોકોને પણ હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે નગરજનોને હરવા ફરવા અને મનોરંજન માટે બનાવવામાં આવેલ સ્વર્ણિમ લેકવ્યૂ પાર્કની તેના ઉદ્ઘાટનના ટૂંકા સમયગાળામાં જ ખસ્તા હાલતથી નગરજનોમાં પણ નગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, Hum T V Bharuch.